જય માતાજી મિત્રો, જાદે જાદે જય શ્રી કૃષ્ણ. મારા પ્રજાપતિ ભાઈનું બધાનું હાર્દિક સ્વાગત છે. પર દેખાડું કે આપણે કેટલો પૈના બનાવી કાઢ્યા, તો બ્લોગ બનાવી રહેજો. તો મિત્રો જો આપણે પૈના બનાવ્યા છે ને આપણી જૂની લાડી લઈને, અરે જો આપણી જૂની લાડી છે ને પૈના જો આટલો આપણે એક પેડાનો બનાવ્યો છે, એક જ પેડાનો આટલે આપણો પૈના બનાવ્યો છે. ઠંડી હવા આવે છે અને ઉપર અમારું જો ઓબાસી ઓબાના સોયલા આપણે એને રહીએ છીએ ને આપણું આ આશિયાના છે. જુઓ એ આપણું આશિયાના છે અને આપણે આપણા આશિયાનામાં જીવીએ છીએ. હું પપૈયો દેખાડો તમને. તો અમારો જૂનો જૂનો પપૈયો હતો એટલે મેં આ પપૈયાને એક વર્ષ જેવું થઈ ગયું છે. હું તમને દેખાડું છું, એ રહ્યો જો ત્યાં પપૈયા આવે છે અને ઘણી વખત પપૈયો અમે ખાતો છીએ અને અત્યારે કાચો છે, પણ એવા ધીમે ધીમે એ મોટું થશે, પાકશે એટલે આપણે એ પણ ખાઈશું. અને મિત્રો આજે આપણે આજના વ્લોગમાં આપણે ભઠ્ઠાનું થોડું રિપેરિંગ કરીશું, કારણ કે જો ભઠ્ઠો થોડો અને તે ફાટી ગયો છે, એ થોડું રિપેરિંગ કરવું પડશે ભઠ્ઠાનું આપણે. અને બીજું તો આ થોડો ચપાણીઓ આપણે સાખીઓ છે, એ સાખીઓને આપણે આપણું જે સ્ટોરરૂમના અંદર મૂકવાના છે. જુઓ આપણો સ્ટોરરૂમ છે અને આ સ્ટોરરૂમના અંદર આપણે એ મૂકી દઈશું અને એવું બધું આપણું કાર્ય કરવાનું છે. તો મજા આવશે, બ્લોગમાં બનાવી રહેજો અને આપણા પ્રજાપતિ ભાઈઓ લાઈક કરજો ખાલી. મિત્રો જો મમ્મી એના તે ઘણા બધા માટલા રંગી નાખે છે, હું તમને એકવાર દેખાડી નાખું. તો જોવા મિત્રો આપણા બધા માટલા તે મમ્મીએ રંગી નાખ્યા છે અને હવે સાખે રંગવાનું કામ ચાલુ થઈ ગયું. તમે જુઓ આપણું સાખે રંગવાનું કામ ચાલુ છે અને હવે ધીમે ધીમે બધું કામ આપણે પતાવી નાખીશું અને પછી આપણે લાસ્ટમાં માટી ગાળવાની છે, તો માટી પણ ગાળી દઈશું. તો બ્લોગમાં બને રહેજો, મજા આવશે. જો પાછળ આપણો ખજાનો ખોલે છે, એટલે પહેલાં આપણે આટલી સ્ટડી કરતા હતા અને હારી હવે ઉંદેરી પડી હતી એટલે આપણે બધા જે ચોપડા બધા ખોલ્યા છે, હું તમને દેખાડું.
પણ અરે વચ્ચે
જુઓ મિત્રો, આ જો આપણે બધું જે ખજાનો ખોલી દીધો છે અને આપણે આટલા પહેલાં આપણે સ્ટડી કરતા હતા અને આ બધું આપણે વોચી લીધું છે.
છોકરો તો જો રે હકય લાગી રે.
અને જો મિત્રો આપણા અંદર ઉંદેરી આવું ઉંદેરી આ બધું બગાડ્યું, જુઓ ખાલી.
તો બગાડે.
આ જો અમારે પેલા ભારતનો ઝંડો અને હું લાવ્યો તો પછી એ બધું અંદર મેં રાખ્યું હતું પણ.
વાસ આવે છે અંદર. બોલે એક ઉંદેડી.
તો મિત્રો આપણું જો પાછળ સામે દેખાય છે આપણું ઘર છે, હું તમને જો દેખાડું એ રહ્યું તે આપણે બાટલા બાટલા પડે છે. અને આપણે ખેતરમાં આવ્યા છીએ અને ખેતરમાં અમારા બાજુ ભરવાડ છે, એમને કંઈક કામ છે એટલે આપણે સીધા ખેતરમાં આવ્યા છીએ, તો એમનું કામ પતાવીને પછી આપણા કામે ભરી છીએ. તો મિત્રો હું જઈને આવતો રહ્યો અને અમારે જો ચક્કી આપણે ચાકડા ઉપર રંગવાનું કામ ચાલુ થઈ ગયું છે અને પપ્પા આપે છે. હવે આપણે આવી ગયા છીએ એટલે આપણે હવે બધા ગાડવા રંગવા માટે આપી દઈએ. તો મિત્રો આપણું મોટાભાગનું કામ પતી ગયું છે. હવે આપણે એક છેલ્લું કામ બાકી છે માટી ગાળવાનું, એ હવે આપણે ચાલુ કરીએ છીએ. એના પહેલાં જો આપણે મનુભાઈ આવ્યા છીએ, અમારા સાયકેટ્રિસ્ટ છે એરા પાછા.
ફિઝિયોથેરાપિસ્ટ છે, એટલે તમારે કોઈ પણ હાથ પગનું કોઈ પણ પ્રોબ્લેમ થાય તો અમારા મનુભાઈનો સંપર્ક કરવો. એ ખાસ ડૉક્ટર્સ પાસે, હા, પીએચડીની ડિગ્રી લીધી છે એટલે પાસે ડૉક્ટર લગાવ્યું છે અને પોતાનું ક્લિનિક છે વિજાપુરમાં. તો તમે આવો તો સંપર્ક કરજો, એટલે તમારું કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આપણા જે મનુભાઈ છે એ ઠીક કરી નાખશે. તો મિત્રો સંપર્ક કરજો ને આપણું પહેલાં આપણું માટીનું કામ પતાવી નાખીએ આપણે, પછી આપણે બીજું 6 વાગે બીજું કંઈ કરીશું. અને મિત્રો એક જબરદસ્ત ખુશખબર કે આપણું ગીત અમે લખી નાખ્યું છે કમ્પ્લીટ રેડી. હવે આપણે એ આજે કે નહીં તો કાલે આપણે ગીત ગાવાના છીએ. પછી એ ગીત આપણે રિલીઝ કરીશું, એનું ડેટ આપણા ઇન્સ્ટાગ્રામ ઉપર આવી જશે, તો સપોર્ટ કરજો અને આપણે આવું કામ ચાલુ કરીએ. આપણું સાંજ એના 5-6 વાગી જશે ને આપણે માટી હવે એનો ડુઓ કરી નાખે છે. હવે એને આપણે આ રીતે ડબલા વડે હા એમ કરીને આપણું આ ગાડી ભરવાનું છે. તો આપણું આ હવે ધીમે ધીમે આપણું આ ગાડી ભરી નાખીએ. તો મિત્રો બ્લોગમાં બને રહેજો, એટલે કે આપણું આ ગાડી ભરી નાખીએ. તો મિત્રો જો આપણે માટી ગાડી દીધી અને માટી અંદર નાખી દીધી. હવે આપણે એક છેલ્લું કામ કરવાનું છે, પેડા કઢાવવાનું. જો પપ્પા કાઢે છે પેડા, જો મશીન દ્વારા કાઢે છે, તો બસ આપણે મદદ કરાવવાની છે. અને હું દેખાડી નાખું, આ માટી છે અમારી અને આ માટીથી આપણે પેડા કાઢવાના છે. તો જુઓ આપણી આ હોનું રહ્યું, હોનું દેખાડું છું હું તમને. આ રહ્યું આપણું હોનું. તો એના આપણે પેડા કાઢી દેવાના છે અને પેડા કાઢી દઈએ પછી આપણે પપ્પા એમનું કામ કરશે, પછી આપણે આપણું કામ કરીશું. એટલે આપણું બ્લોગ ત્યારે ખતમ કરીશું અને પપ્પા પછી મુહૂર્ત ઉતારવાનું ચાલુ કરશે. તો મિત્રો ચલો એ આપણું કામ પતાવી નાખીએ, પછી આપણે બ્લોગનું એન્ડ કરીશું. તો અમારા બ્લોગ જો ગમતા હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આપણને ગમતા હોય તો કોમેન્ટ કરજો. જય માતાજી.